જય શ્રી કૃષ્ણ. આપણે જોવાના છીએ કે આપણા જે ચાર યુગ થઈ ગયા, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળયુગ. તો આ ચાર યુગની જે સંપૂર્ણ માહિતી છે તેના વિષયની અંદર ખૂબ જ મહત્વની વાતો છે, તેના વિષયમાં આજે આપણે વાત કરવાના છીએ. અને તે ચારેય યુગની જે મહત્વતા છે અને તેમાંથી મોટું કોણ, મહત્વનું કોણ અથવા કોની મહત્વ વધારે છે તેની સંપૂર્ણ વાતો આપણે કરવાના છીએ. તો તે ચાલો આપણે જાણીએ. એક સમયની વાત છે, ચાર યુગ સાથે મળ્યા, તેમની વચ્ચે વાતચીત થતા તેમણે વચ્ચે ઝઘડો થયો. ચારેય યુગ જ્યારે ભેગા થાય છે અને વાતો કરવા લાગે છે ત્યારે એકાબીજાની વાતચીતમાં ઝઘડો થાય છે કે આપણામાં મોટું કોણ? ત્યારે દરેક પોતપોતાની મોટાઈ બતાવવા લાગે છે. સતયુગ કહે છે કે હું મોટો, મારા આયુષ્ય ખૂબ જ મોટું છે, મારો કાળ મોટો છે, મારા સમયની અંદર લોકોની ઊંચાઈ 32 ફૂટની હતી, એટલે કે માણસ 21 હાથ લાંબો હતો. અને આવી રીતે મારા સમયની અંદર યોદ્ધાઓ ખૂબ થઈ ગયા, બધા બળવાનશાળી હતા. અને મારા સમયની અંદર કે જે મારો આ ચાર આપણો ધર્મ છે એના ચાર સ્તંભ છે, એ ચારેય સ્તંભ સુરક્ષિત હતા અને પુણ્ય 100% હતો, પાપ ક્યાંય લેશ માત્ર હતું નહીં. આવી રીતે પોતાના યુગના વિશેષણો છે તે સતયુગ બતાવવા લાગે છે. ત્યાં એટલામાં ત્રેતાયુગ એમ કહે છે કે જો તારા યુગમાં આવી રીતનું હતું તો પછી મારા યુગમાં પણ ઘણા બધા યોદ્ધાઓ થઈ ગયા કે જે અવતાર છે, નૃસિંહ અવતાર છે, પરશુરામ અવતાર છે, આ બધા યોદ્ધાઓ છે એ બધા મારામાં પણ થઈ ગયા. અને તારા સમયની અંદર જો તારે 17 લાખની આયુષ્ય હતી તો મારા યુગમાં પણ 10,000 વર્ષની આયુષ્ય હતી અને માણસની ઊંચાઈ 20 ફૂટની હતી અને હાથથી ગણીએ તો 7 ફૂટ હાથનો માણસ હતો. તો આ સાંભળી અને ત્રેતાયુગ તરત બોલવા માંડે છે કે જો તમારા બંનેનું એવું હોય તો મારા યુગમાં પણ કાંઈ કાંઈ ખામી હતી, મારામાં પણ ખૂબ જ વિશેષતાઓ હતી. મારા સમયની અંદર પણ શ્રી કૃષ્ણ પોતે અવતાર લઈને આવ્યા હતા અને એને 16 કળાને જાણતા હતા, તેથી તેને પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવે છે કે જેમણે આખા વિશ્વને વિશ્વરૂપ દર્શન કરાવ્યું હતું. જે ખુદ વિષ્ણુ ભગવાન શ્રી હરિ પણ નથી કરાવી શકતા તે વિશ્વરૂપનું દર્શન શ્રી કૃષ્ણએ કરાવ્યું હતું. અને કંસને, બલરામને, મહાન મહાન યોદ્ધાઓ જે કે યુધિષ્ઠિર, દુર્યોધન, દુશાસન, કર્ણ, પિતામહ ભીષ્મ, આવા મહારથીઓ, આ બધું જ મારા યુગની અંદર હતું. તો મારો યુગ પણ ખૂબ જ મહત્વનો છે. મારા યુગની અંદર લોકોની ઉંમર ભલે ઓછી હોય, ઊંચાઈ ભલે ઓછી થઈ ગઈ હતી કે જે 11 ફૂટની જ રહેતી, ત્યારે કહેવાય છે કે મારા યુગની અંદર ખૂબ જ મહત્વ છે. એટલું જ્યારે ત્રણેય યુગ બોલે છે ત્યાં કળયુગ તરત આવીને કહે છે કે જો તમારે ત્રણેયની અંદર મહત્વતા હતી તો મારી હું વિશેષતા નથી? હું શું નાનો છું, હલકો છું? તો મારી પણ વિશેષતાઓ છે. તમારા સમયની અંદર જે લોકોની ઉંમર હતી વધારે, લોકોની અંદર બળ ખૂબ હતું, લોકોની અંદર બધું જ હતું, પુણ્ય હતું, ધર્મ હતો, બધું જ હતું. પણ મારા સમયની અંદર તો માણસની અંદર બુદ્ધિ એટલી બધી છે કે માણસની અંદર ગુણો એટલા બધા છે કે જેના લીધે માણસની ઊંચાઈ અને ઉંમર પૂછવામાં નથી આવતી અને ઉંમરને ઊંચાઈને કોઈ લેવા દેવા નથી. એટલા બુદ્ધિમત્તામ વરિષ્ઠમ એવા મારા સમયના લોકો છે કે જેમણે ટેકનોલોજી અને સમયની સાથે સુવિધાઓ એટલી બધી વિકસાવી છે અને એટલી બધી સરળ સમય કરી દીધો છે કે માણસને ક્યાંય દુઃખ જેવું રહ્યું જ નહીં, પીડા જેવું રહ્યું જ નહીં. ગમે તેવા રોગ હોય તો તેનું નિવારણ, ગમે તેવા રસ્તાઓ હોય તો તેનું નિવારણ, ગમે તેટલું આઘું અંતર હોય તો એ અંતરનું પણ નિવારણ અમારા મારા યુગની અંદર છે. તમારા યુગની અંદર જે નહોતું, કેમ કે તમારા યુગની અંદર જો ભગવાન શ્રી રામ આવ્યા, શ્રી કૃષ્ણ આવ્યા, તેમને ઓળખવા માટે લોકો પાસે બુદ્ધિ નહોતી, ત્યારે કુંભકર્ણ અને રાવણ જેવાએ એમની સાથે યુદ્ધ કર્યું. અને મારા સમયની અંદર તો બુદ્ધિવાળા લોકો છે કે જેમની બુદ્ધિને કોઈ માપ નથી, આંકી નથી શકતું. અને ત્યારે આ કળયુગ આટલું બધું બોલવા લાગે છે, ત્યારે ચારેયની વચ્ચે ઝઘડો થાય છે, ત્યારે છેવટે કહે છે કે આપણી વચ્ચે મોટું કોણ, આ જો જાણવું હશે તો આપણે આદિદેવ, જે દેવોના દેવ મહાદેવ છે કે જે આદિ અનાદિ છે, તેમની પાસે કૈલાસમાં જવું જોશે. અને ચારેય જે છે યુગ એ કૈલાસમાં આવે છે અને તેમનો નંદી છે તેમને આગમન કરે છે. ત્યારે નંદી છે તેમને રોકે છે. ત્યારે એમને કહેવામાં આવે છે કે અમે ચાર યુગ છીએ અને અમારે મહાદેવને મળવું છે. તો નંદી તેમની પરમિશન લઈ આવે છે. પરવાનગી લઈ આવ્યા પછી મહાદેવ કહે છે કે તેમને ચારેયને માન સન્માન સાથે હાજર કરો. ચારેય યુગ આવીને ઊભા રહે છે, આવવાનું કારણ પૂછે છે. ત્યારે મહાદેવ કહે છે કે તો આવી રીત મહાદેવ, અમારી વચ્ચે ઝઘડો થયેલો છે કે અમારામાં મોટું કોણ? ત્યારે મહાદેવ તેમની વાત સાંભળે છે અને તેમની વાત સાંભળ્યા પછી તેમનો ન્યાય મહાદેવ કરે છે. એક મોટો વાસણ લાવવામાં આવે છે કે જેનો વજન 100 ટન એટલો હોય છે કે જે કોઈ હલાવી ન શકે, એવડું મોટું પાત્ર લાવવામાં આવે છે અને એની બાજુમાં 1000 ટન એટલા ચોખા મૂકવામાં આવે છે અને કહે છે સતયુગને કે તારા બુદ્ધિબળ પ્રમાણે તું આ રાંધી અને મારી આખી જે મારો જે ગણ છે તે ગણને જમાડીને બતાવ. સતયુગ એના પ્રમાણમાં કરે છે કે એક જ હાથે ઊંચકી, ખૂબ જ બળવાન હતો સતયુગ, એટલે સતયુગે તેનો માણસ એક બલવાન મહાપ્રતાપી માણસ બનાવ્યો અને તેને મૂક્યો. તો એ માણસ છે ને તે એક જ હાથે એ વાસણને ઊંચકી અને જે તેણે ભઠ્ઠી સળગાવી હોય છે એના ઉપર મૂકી દેશે, ભાત રાંધી અને બધાને જમાડી દેશે. પછી આવે છે ત્રેતાયુગનો વારો. એ પણ ખૂબ જ બળવાન હતો માણસ, એટલે તેણે પણ એવો જ બળવાન માણસ ઊભો કર્યો અને એને કામ ચીંધે છે તો એ પણ ફટાફટ આવી રીતે પતાવી દે છે, જેવી રીતે સતયુગમાં કર્યું હતું તેવી રીતે. પછી આવ્યો દ્વાપરનો વારો. તો દ્વાપરમાં છે તેને પણ અંદર બળ તો ખૂબ જ હતું, તો એણે પણ એવો એક યોદ્ધા નિર્માણ કર્યો દ્વાપર યુગે કે જે આવી રીતનું કરી શકે. તો એ પણ એ વાસણને ઊંચકી અને ભઠ્ઠી ઉપર મૂકી અને ભાત રાંધી અને બધાને ભગવાનના શિવના ગણોને જમાડી દેશે. છેલ્લે આવે છે કળયુગનો વારો. તો કળયુગ તો 3.5 હાથનો માણસ, 5 ફૂટ 5 ઇંચ લંબાઈ, નાનું એવું કદ, કાંઈ એટલું બધું બળ પણ નહીં, પણ તેણે જે કામ કર્યું ને એ એક નોટિસ કરવા જેવું છે. મહાદેવે પણ તે નોંધ્યું.
ત્યારે કળયુગ શું કરે છે કે જે વાસણ હતું ને 100 ટન વજનનું, એ કાંઈ કળયુગથી ઊંચકે એમ તો હતું નહીં. ત્યારે કળયુગે તેની નીચે જ ભઠ્ઠી કરી, એની નીચે જ અગ્નિને પ્રજ્વલિત કરી અને એની અંદર પાણીને ચોખા નાખી અને એને રાંધી, તાત્કાલિક રંધાઈ ગયા. કારણ કે ફેરવવાનું ન રહ્યું, બીજું કામ, સમય ન બગડ્યો. અને એ જ્યારે રંધાઈ જાય છે પછી પોતે નથી પીરસતો, જે ભગવાનના ગણ હોય છે ને એમાંથી ચાર ગણને બોલાવે છે અને બધાને જમાડવાનું કહે છે અને પછી એ ચારેય ગણને જમાડી દેશે. જે સમય લાગ્યો તો સતયુગ, ત્રેતા, દ્વાપરને એનાથી ઓછો સમય લાગ્યો અને ઓછી મહેનતથી અને બુદ્ધિપૂર્વક આ કળયુગ છે તેનો માણસ જમાડી દેશે. પછી ભગવાન ભોળાનાથ વિચાર કરે છે કે બધા પાસે બળ હતું, સંપૂર્ણ બધું જ હતું, પણ બુદ્ધિના અભાવને લીધે ત્રણેય યુગ છે એના કરતા કળયુગની અંદર બુદ્ધિ ખૂબ જ છે. કારણ કે તેની અંદર શક્તિ નહોતી, સમર્થ નહોતું, પણ તેની અંદર બુદ્ધિનું સામર્થ્ય હતું. તેથી તેણે આ કામને એકદમ આસાન બનાવી અને પેલા ત્રણની કરતા વધારે સારી રીતે અને ઝડપથી કરી, ઓછો સમય બગાડી અને કરી બતાવ્યું. માટે ભગવાન મહાદેવ કહે છે કે તમે ત્રણેય તો મહાન છો જ, પણ કળયુગની અંદર એટલી બુદ્ધિ છે કે જેને લીધેથી તેણે પોતાનું કામ બુદ્ધિપૂર્વક કર્યું છે. માટે અત્યારે હાલમાં તમારા ચારની અંદર સૌથી મોટો કળયુગ છે. ત્યારે આપણો જે કળયુગ ચાલતો રહેલો છે તેનું ખૂબ જ મહત્વ છે, કેમ કે ટેકનોલોજીનું યુગ છે, કેવા કેવા નવા નવા આવિષ્કારો થયા છે, જ્યાં પહોંચી શકે કોઈ ત્યાં સુધીનું આપણું અંતર કપાઈ ગયું છે. તો આવા જે કળયુગ છે તેને સામાન્ય નથી સમજવાનો, માત્ર આપણે તેને સમજણપૂર્વક જીવી બતાવવાનો છે. ત્યારે આ કળયુગને ભગવાન આશીર્વાદ આપે છે મહાદેવ કે તું સૌથી મોટો છો, અને ચારેયનો ભગવાન ન્યાય કરે છે. પોતાની પોતપોતાની અંદર જે બુદ્ધિ હતી તેવી રીતે પરીક્ષા લે છે અને પરીક્ષા લીધા પછી ભગવાન તેનું પરિણામ આપે છે અને પરિણામમાં ભગવાન ન્યાયમાં કલયુગને મોટો કહે છે. તો આ હતી ચારેય યુગની વાતો. તો એમાંથી આપણે ઘણું બધું શીખવા મળ્યું, ઘણું બધું જાણવા મળ્યું અને ખરેખર બુદ્ધિમત્તામ વરિષ્ઠમ કોને કહેવાય તે પણ આપણને આજ જાણવા મળ્યું. આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.